નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો મેંદરડા 4300થી 4300, ઉપલેટા 4100થી 4140, રાપર 4300થી 4300, વિરમગામ 4000થી 4650, ભચાઉ 4300થી 4350, સમી 4200થી 4350, રાજકોટ 4100થી 4605, મોરબી 3400થી 4540, હિંમતનગર 2000થી 3000, વિસાવદર 3600થી 4100, બેચરાજી 3902થી 3902, બાબરા 3065થી 4575, જેતપુર 3100થી 4300, ઢીમા 3150થી 4570, હારીજ 4147થી 4600, જામજોધપુર 4050થી 4550, ધાનેરા 4000થી 4640, વારાહી 4340થી 4600, અમરેલી 2450થી 4500, વાવ 3600થી 5100, ડીસા 3457થી 3457, ભેંસાણા 3941થી 3941, ભીલડી 4300થી 4300, ગોંડલ 3101થી 5601, દિયોદર 3400થી 4431, પાલીતાણા 3300થી 4052, નેનાવા 4000થી 4560, વાંકાનેર 4000થી 4700, થરાદ 3700થી 4640, પિલોડા 3900થી 4400, માંડલ 4001થી 4651, જામનગર 3200થી 4625, કડી 4150થી 4150, જામખંભાળિયા 3950થી 4585, થરા 4102થી 4450, રાધનપુર 4120થી 4701, હળવદ 4000થી 4598, જૂનાગઢ 4000થી 4400, ધાંગધ્રા 4295થી 4425, સાવરકુંડલા 3700થી 4600, ઊંઝા 3500થી 4800. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.